વસંત બેઠી વાય રે આંબે આવ્યા મોર, વસંત બેઠી વાય રે આંબે આવ્યા મોર, પધારને બેની પિયરમાં કરવાને કશોર. તારીખ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના Vithon મુકામે સંત શ્રી ખેતાબાપા સમૂહલગ્ન સમિતિ દ્વારા આયોજિત રજત જયંતી મહોત્સવમાં પધારવા મારી સર્વે બહેનોને ભાવભર્યું નિમંત્રણ પાઠવું છું. ફૂલો છે ઘણા બાગમાં પણ સુગંધ વિના કાંઈ નથી. ફૂલો છે ઘણા બાગમાં પણ સુગંધ વિના કાંઈ નથી. પ્રસંગ છે આપણે દાદાને આંગણે, પરંતુ મારી વાલી બહેનો વિના કાંઈ નથી. તો આવ ને બેની, એ સુની શેરીઓ હવે તને યાદ કરે છે. ઢીંગલી પોતિયા અને પાંચિયાની રમતો હવે ફરી યાદ કરે છે. એ જૂનું નીરવ ફળિયું ફરી ફરીને હવે તમને નાદ કરે છે. કાલું ઘેલું બોલતી એ વખતની તારી નાની નાની બહેનો હવે તને મધુરો સાદ કરે છે. આંખોના પલકાશે તમારી આરતી ઉતારશો. અમારી આતુરતાનો અંત લાવવા પ્રેમે પધારજો ફરી ફરી. કર જોડી કરું છું વિનંતી, આમંત્રણ સ્વીકારજો ભાવથી.